કાપોદ્રા પોલીસે શાંતિનગર સોસાયટીમાં વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. ચૂંટણી પૂરી થયા બાદ દારૂ વેચનાર બુટલેગરો ફરી સક્રિય થયા છે. ચૂંટણી પૂરી થયા બાદ દારૂ વેચનારા બુટલેગરો ફરી સક્રિય થયા હતા, તેવામાં ઝડપી પાડવા માટે શહેર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. કાપોદ્રા પોલીસને ચોક્કસ બાતમી મળતા શાંતિનગર ખાતે રેડ કરી પોલીસે બિયરની બોટલ નંગ બસો ને ચાલીસ, જેની કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર છે, તેમ એક મોબાઈલ અને મળીને કુલ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.